શું તમને ક્યારેય ખાવાનું નથી ભાવતું હોતું અને મોઢામાં કોઈ પણ સ્વાદ નથી આવતો? તો ચાલો, તમે આ રીતે ધાણા ડુંગળીની ચટણી જો તમે બનાવીને ખાધી તો તમને કાયમ તમારું મોઢું ખુલી જશે અને તમને કાયમ સ્વાદ આવશે. તો ચાલો, એના માટે અહીંયા ઘણા બધા આપણે ધાણા લીધા છે. ધાણાને ધોઈ અને સાફ કરી કોઈ ખરાબ પાન કાઢી લીધા છે અને આ રીતે આપણે એમાં ધાણા અને ડુંગળીની ચટણી જો તમે આ રીતે બનાવી છે તો તમારું કાયમ મોઢું ખુલી જશે અને તમને રોજ ખાવાનું ભાવશે. તો એમાં નાખવા માટે ડુંગળી લીધી છે, નાનું એક ટામેટું લીધું છે, અડધું કેપ્સિકમ લીધું છે, બે લીલા મરચાં લીધા છે અને સાથે હવે મિક્સર જાર લઈ લેવાનું છે. મિક્સર જારની અંદર આપણે પીસી લેવાનું છે અને તમારે જો કંઈ પણ તમારે ઝીણા કટિંગ કરીને કરવા હોય તો પણ તમે પણ આ રીતે આપણે પીસવાથી સરસ ધાણા થઈ જાય છે. તો ચાલો, ધાણાને આપણે પીસી લેવાના છે. એની અંદર એક મરચું આપણે કટ કરીને ઉમેરી લઈશું અને અંદર આપણે થોડા લસણ અંદર ઉમેરી દઈશું. એટલે બીજા આપણે જો તમારે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરીશું, પણ લસણથી ટેસ્ટ પણ એટલો સરસ આવે છે. તો ચાલો, થોડું પાણી આપણે ઉમેરીશું અને ધાણાને પીસી લઈશું. તો હવે આપણે મિક્સર જાર બંધ કરી અને મિક્સર જાર આગળ લઈ જઈશું અને આ રીતે ધાણાને પીસી લેવાના છે. ત્યાં સુધી ડુંગળી અને આપણે કટ કરી લીધા છે. આપણે ધાણાને પણ પીસી લીધા છે. તો ચાલો, હવે આપણે વઘાર કરી લઈએ. વઘારમાં અહીંયા મેં કઢાઈ લીધી છે. કઢાઈમાં મેં થોડું 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો મેં અંદર રાઈ અને લસણ અને જીરાનો વઘાર, હિંગનો વઘાર કરી અને વીડિયો સ્કીપ થઈ ગયો હતો. અને હવે આપણે મેં ફરી હિંગ તમને બતાવું છું, થોડી હિંગ નાખી છે અને અહીંયા ધાણા, કેપ્સિકમ, લીલા મરચાં અને આપણે આ રીતે સાંતળી લઈશું. એ સંતળાઈ જાય એટલે થોડું આખું જીરું અંદર ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે એને ડુંગળીને સોફ્ટ થવા દઈશું અને આ રીતે સારી રીતે આપણે ચટણી ખાશું ત્યારે અંદર અંદર આપણે ડુંગળી સોફ્ટ થાય એટલે આપણે ટામેટું ઉમેરી દઈશું. ટામેટાને પણ થોડું આપણે સાંતળી લેવાનું છે આ રીતે. અને હવે મેં બધું ફરી પાછા મસાલા ઉમેરી દીધા તો વીડિયો ચાલુ નહોતો કર્યો. તો ટામેટાં પણ સોફ્ટ થઈ ગયા છે. ધાણા જીરું પાવડર લઈ લીધું છે, થોડી હળદર લીધી છે અને થોડું લાલ મરચું પાવડર લઈ લીધું છે. તો ચાલો, હવે આ બધું ઉમેરીને આપણે એને સોફ્ટ થવા દઈશું ત્યાં સુધી. ચાલો, હવે આપણે એની અંદર ઉમેરી દઈશું ધાણા પીસેલા. તો હવે આપણે આ રીતે ધાણા પીસેલા અંદર ઉમેરી અને તમારે જો લાલ મરચું કંઈ ના ઉમેરવું હોય તો આપણે લીલું મરચું તો અંદર ઉમેરેલું જ હતું, પણ જો તમને થોડી સ્પાઇસી એવી પસંદ હોય તો તમે લાલ મરચું છે, હળદર છે, આ બધું ઉમેરી શકો છો. ત્યારબાદ આપણી લીલા ધાણાની ચટણી તૈયાર છે. તો તમે આની અંદર તમારે લીંબુ નાખવું હોય તો તમે લીંબુ નાખી શકો છો, પણ આ રીતે પણ સરસ ચટણી લાગે છે. તમે એક બે રોટલા તો લાગે છે કે રોટલા તો તમે એક બે ખાઈ જ જશો આરામથી અને તમને મોઢાનો સ્વાદ પણ ખુલશે અને ખાવામાં પણ ખૂબ મજા આવશે. તો આ રીતે તૈયાર છે આપણી લીલા ધાણા ડુંગળીની ચટણી. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને જરૂર પસંદ આવી હશે. આને બનાવવી ખૂબ જ ઇઝી છે. આશા રાખું છું કે તમને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. પસંદ આવે તો લાઈક કરી દેજો.